પંચ મહાકાળી મિત્ર મંડળ આતાભાઈ ચોક એમના તરફથી આ 501 રૂપિયા આવે છે. ધન્યવાદ. આવી મારી આતાભાઈ શોખની કાળી ક્યાં આવી ભાઈ? ઓ મારી જોગ માયા, મારી આતા ભાઈના શોખની માલપા બેઠેલી મારી મેલ કાળી ક્યાં, કાળી ક્યાં. આમા આમા મારી વાવા એ આ ઝાડવા વનરા હલી જાય, પથ્થર હલે નહીં, મારી કાળી ક્યાં પાળ, ક્યાં પાળ. એ મારી હલાવ્યા હલાવ્યા મારી ભાવનગરની માલપા, મારી આતા ભાઈ શોખની મારી કાળ ક્યાં, ક્યાં. મારી હલાવ્યા મારી આબા જેવા, મારી પાવાની દેવી, મારી ડુંગરા, મારી ડુંગરા. કાળિયા કુવાની મેલડીમાંના કાનિયા ભુવાની મેલડી અને પરમાર પરિવારની ચામુંડા ભરોસા 201 રૂપિયા આવે છે. અમારે યુવરાજસિંહજી ગોહિલ વરતેજ 501 રૂપિયા આપી અને મારા મામાદેવના ઉત્સવને વધાવે છે. તેમજ અમારે ત્રિવેદી સાહેબ 501 રૂપિયા આપી અને મારા જીન મામા પીરના ઉત્સવને વધાવે છે. અને મારી આતાભાઈ શોખની કાળ ક્યાં રમે છે ભાઈઓ? પણ કેવી કાળ ક્યાં? દુનિયાની માલપાનું વાંકું કોઈથી ન બોલાયો. આની સામે કુડી નજર ન કરાય અને કુડી નજર કરો તો આંખોના લોસનિયા ખેહી ન લે ને, તેથી તો મારી આતાભાઈ શોખની કાળ ક્યાં ન હોય બાબો. અને ઈ મારી કાળ ક્યાં રમે છે ત્યારે એ કાળી રમે પાવા વાલી રમે, પવન ડુંગરે કાળી રમે માં. એ કાળી, એ કાળી, એ કાળી રમે પાવા વાલી રમે, એ આતાભાઈ શોખની કાળી રમે માં, કાળી રમે માં.
મામા મામા મા વાહ, મારી જયંતિ ભુવાનું ધર્મ વાહ. મા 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 પાવો વાલો માને પાવો વાલો, મારી ભવાની કાળક્યાને પાવો વાલો માં.
પાવો વાલો માને પાવો વાલો, ભવાની કાળિયાને પાવો વાલો માં.
એ પાવો રે વાગે, પાવો રે વાગે, પાવો વાગે હો. મારી ગઢ પાવાની દેવ પારકાનો પાવો વાગે મનારા. આમાં તાળી પાડો, તાળી પાડો ભાઈ, તાળી પાડો જોરદાર. મારી આતાભાઈ શોખની કાળ ક્યાં બોલે છે હો. આ તો કદાચ તમે ઉત્સવ કરો છો પણ એક દિના સમય અહીં મોટો જગન ન કરાવું ને તેથી તો હું આતાભાઈ શોખની પૂજેલી હું કાળ ક્યાં ન હોય ભાઈ હો. અને ઈ માં રમે છે ત્યારે થઈ જાય હું ઠેઠ છેડે સુધી. હાલો હા, અને તાળી હો ડાક ના તલે. આજ ભગવતી મારી આતાભાઈ શોખની કાળ ક્યાં રમે છે ત્યારે એટલે આ સુખનો સુખનો એ સુખનો એ સુખનો, અરે આ સુખનો સૂરજ ઉગા દીધો છે મારી માએ માએ. એ દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથ માર હાથમાં. એ ઘટવા એ ઘટવા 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 ના દીધું છે મારી અમને કોઈ વાતે વાતે. એટલે ઘટવા ના દીધું છે માએ અમને કોઈ વાતે વાતે. એ દુનિયા આખી જોતી રહી જાય ચાર હાથે. એ દુનિયા આખી જોતી રહી જાય ચાર